હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી ટેકનિકલ નકુલના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે કેવી રીતે કોઈપણ મોબાઈલની અંદર રિંગટોન કેવી રીતે સેટ કરી શકો. આ મિત્રો, તમારામાંથી ઘણા બધા એવા લોકો હશે જેને હજુ સુધી રિંગટોન સેટ કરતા નથી આવડતું. આ મિત્રો, જેમ કે બધા નવા નવા મોબાઈલ આવે છે તેમાં હરેકમાં અલગ અલગ સિસ્ટમ આવે છે, એટલા માટે ઘણા બધા લોકો મોબાઈલની અંદર રિંગટોન જે પણ સેટ કરવી હોય તે નથી કરી શકતા. તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે કોઈ પણ મોબાઈલની અંદર રિંગટોન સેટ કરી શકો. ઓકે, તો સૌપ્રથમ મિત્રો દેખી શકો છો, અહીંથી એક મેં મોબાઈલ અહીંથી ઓપન કરી લીધું છે. ત્યાર પછી તમારે જે પણ મોબાઈલની અંદર રિંગટોન સેટ કરવાની હોય તે મોબાઈલને સૌપ્રથમ અહીંથી ઓપન કરી અને સિમ્પલ મિત્રો તમારે તમારા મોબાઈલ જે છે તેની જે સેટિંગ હોય તે સેટિંગને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. ઓકે, આ રીતે તમે કોઈ પણ જે પણ મોબાઈલની અંદર તમારે રિંગટોન સેટ કરવાની હોય તે મોબાઈલની અંદર સૌપ્રથમ અહીંથી તમારે સેટિંગ ઓપન કરી લેવાની રહેશે. ઓકે મિત્રો, આ રીતે તમે અલગ અલગ પ્રકારના મોબાઈલની અંદર અલગ અલગ અહીંથી બધા ઓપ્શન મળશે, તો તમારે અહીંથી સિમ્પલ સેટિંગ ઓપન કરી લેવાના છે. ત્યાર પછી જે પણ મિત્રો તમારી પાસે મોબાઈલ હોય તેમાં સેટિંગ અલગ અલગ પ્રકારમાં મળે છે, પણ મિત્રો એક ઓપ્શન તમને મળી જશે જે છે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન. ઓકે, આ જે ઓપ્શન છે મિત્રો દેખી શકો છો સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન, તેની ઉપર અહીંથી સિમ્પલ તમારે ક્લિક કરી દેવાની છે. તેની ઉપર ક્લિક કર્યા પછી હવે શું કરવાનું છે, આની અંદર તમને ઘણા બધા ઓપ્શન મળી જશે. ઓકે, દેખી શકો છો અહીંથી નોટિફિકેશન આવી ચૂકી છે, રિંગટોન આવી ચૂકી છે. તો અહીંથી આ જે રિંગટોનનું ઓપ્શન છે તેની ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી દેવાના છે, એટલે આ રીતે અહીંથી ઓપન થઈ જશે. ઓકે, ત્યાર પછી મિત્રો તમને અહીંથી દેખી શકો છો બે ઓપ્શન મળે છે. એક જે મિત્રો જે છે તે તમારે કોઈ પણ લોકલ રિંગટોન રાખવી હોય તમારે મેમરી કાર્ડમાંથી તો તે પણ તમે સેટ કરી શકો છો. અને આ મોબાઈલની અંદર જે સ્પેશિયલ કંપની દ્વારા રિંગટોન આવે છે તેમાંથી તમારે કોઈ પણ સેટ કરવી હોય તો તેની પર તમને અહીંથી બીજા નંબરનું ઓપ્શન મળી જશે. ઓકે, જેને તમે ક્લિક કરી અને આ રીતે દેખી શકો છો આ જે બધી કંપની તરફથી રિંગટોન આવે છે તે તમને અહીંથી જોવા મળી જશે. અને મિત્રો માની લો કે તમારે કોઈ પણ તમારા મોબાઈલની અંદર રિંગટોન સેટ કરવી છે કોઈ પણ સોંગને જે તમારી મેમરી કાર્ડમાં હોઈ શકે છે, તો તેના માટે આ જે પહેલો ઓપ્શન છે તેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી જે ફાઇલ મેનેજરનો ઓપ્શન છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક આ રીતે કરી દેવાના છે. ત્યાર પછી તમારા મોબાઈલની અંદર જે બી ઓડિયો ફાઇલ હશે તે બધી અહીંથી આવી જશે. ઓકે, આ રીતે દેખી શકો છો અહીંથી એક જ ઓડિયો ફાઇલ છે આ મોબાઈલની અંદર, એટલા માટે અહીંથી એક જ શો થઈ રહી છે, પણ તમારા તમારા મોબાઈલની અંદર જેટલી પણ બધી એમપી થ્રી હશે તે બધી અહીંથી આવી જશે. જેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક કરી અને આજે અહીંથી ઓકેનો ઓપ્શન છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાના છે. ઓકે ઓકે મિત્રો, આટલું કર્યા પછી હવે શું કરવાનું છે, હજુ સુધી તમારી રિંગટોન અહીંથી સેટ નહીં થાય. ત્યાર પછી તમે દેખશો કે આ રીતે અહીંથી એક આપણી જે રિંગટોન સિલેક્ટ કરી છે તે અહીંથી આવી ચૂકી છે. ત્યાર પછી શું કરવાનું છે મિત્રો, આજે અહીંથી અપ્લાયનું ઓપ્શન છે તેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી ઓકે દઈ દેવાના છે. ઓકે, ત્યાર પછી આ જે રિંગટોન છે તે આપણે અહીંથી સેટ થઈ ચૂકી છે. ઓકે, દેખી શકો છો. ઓકે, અહીંથી આપણી રિંગટોન સેટ થઈ ચૂકી છે. ધેન તમે અહીંથી બેક કરી શકો છો. તો મિત્રો આ રીતે તમે કોઈપણ મોબાઈલની અંદર રિંગટોન સેટ કરી શકો છો. I hope video તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.